ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ સાબુદાણાની ખીચડી. તો આપે 2 ચમચી જેટલો લીધો છે ઘી. તો ઘી આપણો સારી રીતે ગરમ થઈ જાય. સાબુદાણાની ખીચડી તો તમે ઘણી બધી બનાવી હશે, પણ આવી રીતે તમે ક્યારે પણ ના બનાવી હશે. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો ઘી ગરમ આપણું થઈ ગયું છે. હવે એનામાં આપણે ઉમેરીશું 1 ચમચી જેટલો જીરો અને પછી લીલા ગાજર, કટોરી અને કાકડી અને કેપ્સિકમ અને તીખા મરચાં આપણે બધાને મિક્સ કરી નાખીશું. સારી રીતે મિક્સ કર્યા બાદ એનામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, 1 ચપટી જેટલી હળદર, પછી ફરીથી આપણે મિક્સ કરીશું. હવે એનામાં બાફેલા બટેકા ઉમેરીશું, જે આપણે 2 લીધા છે અને આવી રીતે તમે જોઈ શકો છો. હવે ઢાંકીને આપણે 2 મિનિટ સુધી રાખી દઈશું એને. તો આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો હવે એનામાં સાબુદાણા ઉમેરીશું. તો આપણે 1 કટોરી જેટલા લીધા છે સાબુદાણા. સાબુદાણા ઉમેરી અને પછી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. ઘણી બધી તમે સાબુદાણાની ખીચડી બનાવી હશે, પણ આવી રીતે તમે ક્યારે પણ ટ્રાય ન કરી હશે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આપણે સારી રીતે મિક્સ કરીએ છીએ, જોઈ લો આવી રીતના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી સાબુદાણાની ખીચડી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. એનામાં મસાલો આપણે બધું ઉમેરી અને સારી રીતે મિક્સ કર્યું છે. ઉપવાસ માટે આ સાબુદાણાની આપણે ખીચડી બનાવી છે, જેનું સ્વાદ અલગ થાય છે અને એટલી ટ્રાય જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. ઉપવાસ માટે જે આપણે ઉપવાસ રાખીએ તો આવી રીતે સાબુદાણાની ખીચડી તમે જરૂરથી ટ્રાય કરજો. થોડાક આપણે લીલા ધાણા ઉમેરી નાખીશું એના ઉપર અને પછી આપણે 3 મિનિટ સુધી આપણે એને ઢાંકીને રાખી દઈશું. તો આપણી 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણે સાબુદાણાની ખીચડી એકદમ તૈયાર થઈ ગઈ છે. જો તમને સારી અને સિમ્પલ લાગી ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે તમે જરૂરથી શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.